મોસંબી મોસંબી એક એ પણ એક સસ્તું અને સારું ફળ છે. હવે એમાં શું હોય છે કે ખાટા ફળ હોવાથી વિટામિન સીની જે અમુક માત્રા હોય છે એ સારી એવી મળી જાય છે. તો વિટામિન સી એટલે તો બધાને ખબર જ હશે કે વિટામિન સી શામાં કામ લાગે. તો કે એક તો એનાથી શું કે તમારી ઇમ્યુનિટી પાવર વધે, વારે ઘડીએ તમે બીમાર પડતા હોય તો બચી શકાય. અને અમુક વાવડમાં પણ પીવું જોઈએ. અમુક વાવડ એટલે ચોમાસામાં જે વાવડ આવતા હોય છે એમાં સામે રક્ષણ મળે. પછી અમુક ઉંમર પછી જે આપણા પચાસ ચાલીસ પછી જે મોટા મોટા રોગો આપણામાં આવવાના હોય, કેન્સર હોય, જે આપણા અંગો બગાડ, એની સામે પણ રક્ષણ મળે. એટલે કહેવાનો છે કે વિટામિન સી આપણા શરીર માટે બહુ જરૂરી છે. રોગો માટે, વાવડથી બચવા માટે, વારે ઘડીએ બીમાર પડતા હોય તો પણ, અને અમુક શું છે કે અમુક ઉંમર પછી જે મોટા મોટા રોગો આવવાના હોય એની સામે પણ રક્ષણ મળે. હવે કહેવાય છે કે ખટ્ટા ફળોમાં વિટામિન સી વધારે હોય, એટલે તમે જે દ્રાક્ષ, મોસંબી, નારંગી, પછી આમળું, લીંબુ, આમાંથી જે આપણને સહેલાઈથી ને જે આપણી પરિસ્થિતિ પ્રમાણે, સફરજનમાં પણ સારો એવો, જે આપણને પરિસ્થિતિ પ્રમાણે આપણા ઘરમાં કેટલા મેમ્બર છે ને આપણને પોસાય એવું લઈ શકીએ છીએ આપણે. અને આનો ફાયદો ક્યાં છે બીજો, અમુક ટાઈમ લાગે છે, કંઈ એક બે દિવસમાં ના પરિણામ મળે, કમસે કમ દસ પંદર દિવસ સુધી તમે કન્ટિન્યુ રાખો, પછી એની અસર જુઓ તો દેખીતો ફાયદો દેખાય. હવે બીજો એનો ઉપયોગ છે કે જ્યારે તાવ તાવ અને ઝાડામાં આનો વધારે ઉપયોગ થાય છે. કે તાવમાં શું છે કે જ્યારે દર્દીને કોઈ શરદી ખાંસીનો તાવ હોય કે ગમે તેવો નાનો આપણે વાયરલ ફ્લૂ આવ્યો હોય આપણા શરીરમાં અને આપણને એવું લાગે કે આપણા શરીરમાં તાવ છે, આપણે બીમાર પડ્યા છે, ત્યારે એક થોડી આપણા શરીરની સ્ટેમિના, તાકાત આપે છે. એમાં તમે ગમે તે પી શકો છો. મોસંબી છે, નારંગી છે, લીંબુ શરબત છે, તો પીવી જોઈએ. તેનાથી શું શું તમારા શરીરમાં એક તાકાત આવે. અને તાવમાં બીજું શું છે કે ડિહાઇડ્રેશન ના થાય, એટલે પણ આ મોસંબી, નારંગી, લીંબુ શરબત જે મળે એમ પીવો તમે. અને જેટલું બને એટલું પાણી વધારે પીવો. પાણી તો પીવું જ જોઈએ. તો શું તમે એ તાવમાં તમને એક રોગ પ્રતિકારક શક્તિ બી મળશે અને તાવમાં તમને આમ સ્ટેમિના રહેશે અને તાવ સામે જલ્દી તમે ઊભા થઈ શકો છો. બીજો એક ઉપયોગ છે ઝાડામાં. ઝાડામાં શું છે કે ઝાડામાં તમારા શરીરમાંથી પાણી ખલાસ થઈ જાય છે, એટલે કે કશું જ ના મળી શકે તો તમે એટલીસ્ટ ઝાડામાં જો શરીરમાંથી પાણી ઓછું થાય છે, એટલે કોઈ ફળ ના મળી શકે, કશું ના મળે તો એટલીસ્ટ એક પાણી તો ચાલુ જ રાખવું જોઈએ. હવે પાણી ફૂલ પીવું જોઈએ, જેટલું બને એટલું. એક વખત ઝાડા કરવા જાઓ એટલે એક લોટો, એક બે ગ્લાસ પાણી પીવો, જેટલી વખત જાઓ એટલી વખત પીવો. પછી તમને જે મળી શકે, લીંબુ શરબત મળે તો લીંબુ બનાવી લીંબુ શરબત બનાવો, અંદર મીઠું મોરસ નાખીને, કાં તો પછી અંદર બીજું મોસમ નારંગી મળે તો નારંગી, દ્રાક્ષ મળે તો, એટલે આવા જેમાંથી જે પાણી નીકળે આવા ખટ્ટા મીઠા ફળ છે ને, એ તમે ઝાડામાં અમુક જેને ઝાડા થતા હોય છે ને એને આમે પાચન તંત્રને આરામ કરવાનો હોય છે. એટલે તમે એ જગ્યાએ તમે જમવા કરતાં આવું વધારે લો એક કે બે દિવસ, તો તમે જલ્દી સારા થઈ જાઓ. પછી એક બીજો ઉપયોગ છે ઉનાળામાં થાય છે. ઉનાળામાં શું છે કે ઘણી વખત કોઈ તમે તાપમાં કામ કરવાનું હોય, તાપમાં કંઈક જવાનું હોય, તો ઘણા લોકોને શું લૂ લૂ લાગી જવી, લૂ લાગી જાય એટલે ચક્કર આવવાના, આમ એને એવું લાગે કે ભાઈ પરસેવો થઈ જવો ને ગુંગળામણ થવું ને, એટલે બધા એવા લૂ જેને લાગતી હોય તો કામ કરવાના ટાઈમમાં, એ ટાઈમમાં તો એક બીજું ફળ છે કેરી, કાચી કેરી. હવે કાચી કેરી મળી શકે તો કાચી કેરી વાપરો, પાકી મળે તો પાકી બી વાપરો, લીંબુ મળે તો લીંબુ શરબત બી વાપરી શકો છો, મોસંબી મળે તો મોસંબી, નારંગી મળે તો નારંગી, એટલે જે મળે. હવે આ વાપરવાથી શું તમે ઉનાળામાં જે તમે અમુક કન્ડિશન તમારી લૂ લાગવાના જે કેસો, ચક્કર આવવા, માથું દુખવું, આમ ગોળ ગોળ ફરતું એવું લાગે, બીપી લો છે એવું દર્દીને લાગતું હોય છે. હવે તો આવા બધા કેસોમાં પણ આ મોસંબીનો ઉપયોગ કરી શકો છો. હવે એક ધ્યાન રાખવા જેવી બાબત હોય તો શું છે, જેને બી એસિડિટીનો પ્રોબ્લેમ છે, એસિડિટી એટલે કે આમ ખટ્ટા ખટ્ટા ઓડકાર આવવાના, ઉબકા આવવાના, અહીંયા અલ્સર બનતા હોય વારે ઘડીએ, તો એ લોકોએ શું છે ખાટા મીઠા ફળો, બહુ ખાટા આવા ફળો, દ્રાક્ષ, મોસંબી, નારંગી, લીંબુ, એને થોડું વિચારીને ખાવું જોઈએ. વિચારીને ખાવું જોઈએ એટલે ભૂખ્યા પેટે નહીં ખવાય, ખાધા પછી ખાવો તો ચાલે, બાકી તો ભૂખ્યા પેટે ખાવો તો શું શરીરમાં એસિડ વધારે બની જાય. તો જેટલું મને જે મોસંબી વિશે મને કંઈ ખબર હતી એ બધી મેં તમને જાણ કરી દીધી. હવે બીજા વિડીયોમાં મળીએ કોઈ બીજા ફ્રૂટ સાથે.